હેલો palitana વાસીઓ, કેમ છો? આજે આપણે આવી ગયા છીએ આપણા નવા લોકેશન સાથે અને લોકેશન અમે તમને આગેથી દેખાડીએ. અને અમારા Shetrunjay નદીનો જે કાંઠો છે, જે અત્યારે palitana નો ડેમ કહેવાય, એ ફૂલ ભરેલો છે. તમે જુઓ તો અહીંયા ઠેઠ સુધી પાણી છે અત્યારે, ડેમ ઓવરફ્લો છે. અને આપણે જે પાછલો જે વ્લોગ આપણે મૂકેલો હતો એ વ્લોગનું તમને લોકેશન દેખાડવી તો સામે તમે જુઓ પાંડેરિયા દેખાય છે, વ્હાઈટ કલરનું ઝૂંપડી જેવું દેખાય છે, એ પાંડેરિયા છે, જે આપણે આની આગળનો વ્લોગ મૂક્યો હતો એ. અને હવે આપણે જે જગ્યાએ જવાનું છે એ જગ્યા સામે આવેલી છે, જ્યાં મંદિરો છે, જૈન મંદિરો સફેદ કલરમાં, એને કહેવામાં આવે છે Rohishala. અને આપણે અત્યારે ન્યા જવાનું છે અને ન્યાની અમે તમને ફૂલ ડિટેલ્સ આપશું. ત્યાં સુધી તમે અમારી સાથે બન્યા રહો. જતા હતા Rohishala, ત્યાં અમને રસ્તામાં જોવા મળ્યા છે સુગરીના માળા, થોડાક નીચે પડેલા છે, તમને દેખાડો સુગરીના માળા. અને આગળ પણ ઘણા ઝાડની અંદર આવા માળા હતા, એટલે અમે કીધું કે તમને દેખાડીએ કે માળા તમે જોઈ શકો છો, ચકલાઈ ત્યાં છે અત્યારે, કે કુદરતની કેવી અદ્ભુત કલાકૃતિ છે. તમે જુઓ કઈ રીતનું આખું મકાન બનાવે છે એ લોકો અને કેમ કરીને આનું ગૂંથણ કરતા હશે એ. તો Rohishala જતા જતા રસ્તા મળ્યો તો અમને એમ થયું કે અમારા વ્યુઅરને અમે દેખાડવી કે આ શું છે. અમારે તો અહીંયા સુગરીના માળા તરીકે કે છે, તમારા ગામમાં ને શું કે જરા કોમેન્ટ કરીને અમને બતાવજો. અને જો તમને અમારો વિડીયો આ ગમતો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, અને આવો ને આવો સપોર્ટ કરતા રહો તો અમે તમને આવું ને આવું નવું ને નવું અમે તમને બતાવતા રહીશું. તો હવે આપણે આગળના વિડીયોમાં જોવી કે Rohishala કેવું છે અને ત્યાં શું શું છે, એ બધી વસ્તુની તમને માહિતી આપી Rohishala પહોંચી. જોઈ શકો છો કે આપણે Rohishala પહોંચી ગયા છીએ. આ રોહિશાળાનો પ્રવેશદ્વાર છે અને જમણી અને ડાબી બંને સાઈડ ગાડીઓના પાર્કિંગ છે. હવે આપણે અંદર જઈને આખી Rohishala તમને બતાવવામાં આવશે કે શું શું છે, ક્યાં આરતી થાય છે, Shetrunjay નો કાંઠો, એ બધું તમને બતાવી.
આપણે આવી ગયા છીએ જે જગ્યાએ આરતી થાય રોહિશાળાની અંદર, એ જગ્યાએ આપણે આવી ગયા છીએ.
ત્યાં
અને તમે જોઈ શકો છો કે આ Shetrunjay નદીનો કાંઠો છે. અને તમે અહીંયા આવો તો અવશ્ય સંધ્યા ટાણે આવવું, કારણ કે અહીંયા સંધ્યા ટાણે આરતી કરવામાં આવે છે અને આખું તમને સંધ્યા ટાણું અહીંથી ચોખ્ખું દેખાય છે.
આખો આજે તમને કાંઠો દેખાય Shetrunjay નો કાંઠો છે અને જ્યાંથી આરતી કરવામાં આવે છે એ સ્ટેજ છે. અહીંયા તમે બાજુમાં જોઈ શકો છો કે અહીંથી આરતી કરવામાં આવે છે ને એ આખું સ્ટેજ છે. રોહિશાળાની અંદર તમે આવો તો એકદમ શાંતિવાળું વાતાવરણ હોય અને અહીંયા આરસનું તમે કામ, નકશીકામ એક નંબર છે, એ તમે નકશીકામ જોઈ શકો છો. અને ફૂલ અહીંયા કામ આરસથી છે. અહીંયા રહેવા માટેની પણ સુવિધા છે અને ભોજનશાળા પણ છે, જે તમને વિડીયોમાં આગળ દેખાડવામાં આવશે. અને દેરાસરમાં જે નકશીકામ છે એ પણ તમને અમે આગળ બતાવશું કે કઈ રીતનું છે બધું. એ
હવે આપણે આવી ગયા છે અહીંયા બગીચો જે કહેવાય, તમારે બેસવા માટેની ફૂલ વ્યવસ્થા છે. અને બગીચો તમે જુઓ તો એકદમ આરામદાયક બાકડા છે અહીંયા બધી જગ્યાએ. અને પાછળની સાઈડ તમે જરાક દેખાડો તો પાછળની જગ્યાએ છત સાઈડ તમારે બેસવાની જગ્યા છે. અને જે એક્ઝેક્ટ જે જગ્યા છે આપણી પાછળ એ ભોજનશાળા છે, જ્યાં જમવાની વ્યવસ્થા હોય છે. તમારે પાસ ને એ બધું કાર્યાલયમાં તમારે પૂછપરછની કરી અને તમને ત્યાંથી પાસ મળી જશે. અને દેરાસર જુઓ તમે તો દેરાસર એકદમ આરસનું છે અને ફૂલ નકશીકામ વાળું છે. પાછળની સાઈડ એક જરીક દેરાસર બતાવજો ભાઈ. અને બહુ શાંતિવાળું સ્થળ છે અહીંયા. અને સંધ્યા ટાણે અહીંયા આરતી કરવામાં આવે છે, તો અહીંયા અવશ્ય એક વખત મુલાકાત લેવી. આ સ્થળ છે એ palitanaથી માત્ર 8 કિલોમીટરના અંતરે જ છે. અને જે કોઈ જાતા હોય hastgiri, તો hastgiri જતા રસ્તામાં જ ત્યાં સ્થળ આવે છે, તો અવશ્ય એક વખત અહીંયા મુલાકાત લેવી તમારે. હવે જો તમને આ અમારો વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી અમે આવા ને આવા નવા વીડિયો લાવતા રહેવી. તો અમને આવું જરીક પ્રોત્સાહન આપવું તમારે. હવે મળવી આપણે નવા વ્લોગમાં નવા સ્થળ સાથે, ત્યાં સુધી અમારી સાથે બન્યા રહો. ધન્યવાદ.